એટલે હવે બાબા વાર ખેંચાય.
હા,
જો જો મારે માથામાં મારો છોકરો તોબા તોબા છે.
દીવા દીવા ઓય તો બતો બતવા ઓ ડુંગળી.
તો આ ઇલેક્ટ્રિક ડુંગળી તો છે જ.
હા, રીંગણી ની ડુંગળી.
રહી ગઈ હતી તો રહી ગઈ હતી.
હા.
કેમ કે ડુંગળી અહીંયા હોય એટલે કે હું રહી જાય બોલ્યા વગર. બોલી હતી શાંતિ. વાહ વાહ વાહ, કઈ છૂટું આપ. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે નવા વ્લોગમાં. 2 વાગી જશે તો પ્રીતિ ગુડ મોર્નિંગ બોલે છે અત્યારે. અત્યારે ગુડ મોર્નિંગ હોય, હું બોલી જો.
નહીં નહીં, ગુડ ઇવનિંગ બસ. નહીં નહીં, ગુડ ઇવનિંગ.
અત્યારે વાગ્યા છે 2, જુઓ 2 વાગી જશે. બપોરનું જમી લીધા છે ને પ્રીતિ તો ગુડ મોર્નિંગ. કેમ કે વિડીયો શરૂઆત કર્યો છે તો સવાર જ આપણા માટે છે.
આ અમારા વિવાભાઈ
જો અમારો વિવેકભાઈ શું છે ભાઈ બોલો.
આવી ગયા.
આમ જો આડી ગોદો ઉગાડશે મને આંખમાં.
કેને ખબર?
તો વિવેકભાઈ શું છે બોલો, હું ફરમાઈશ છે તમારે? આમ હુકમ કરો,
જોઈએ કેવા ખુશ છે આ.
ચેનલને સબસ્ક્રાઇબ કરો. ક્યાં જો આવું છે વિવેકને.
જોઈએ ને. આ આમ આમ આમાં બાય બાય કર દે બાબુ, bye.
આમાં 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 કે bye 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 બોલ બોલ બોલ.
આમાં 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 જોઈ લે. આમાં એવા ઓ વિવા તો બતવા.
એટલે હવે બાબા વાર ખેંચાય.
હા,
જો જો મારે માથામાં મારો છોકરો તોબા તોબા છે.
દીવા દીવા ઓય તો બતો બતવા
જો એને કેમ મજા આવે? મને ઓલું થાય પણ એને મજા આવે છે. મજા આવે?
ડિસ્કો કરે.
એ પડી ગયો, એ જો એ જો એ જો. અરે
ઓય જો એ આલ આલ દીકા આલ આલ દીકા.
મારા વાર ખેંચો ભાઈ. હા હા, જો આવો છે મારો વિવેક. તોબા તોબા.
વિવા આવી ગયા, જોઈ.
જો હજી આવું એને હજી આવું. જો તો દાદા કે દાદા જા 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 જા, આવું આવું.
हाँ तो अपना फरमाइए, चलिए अब कहाँ जाना है आपको?
મારે જવાનું છે વાડીએ. હું લો જવાનું છે પ્રીતિ વાડીએ આપણે?
અમે જવાનું છે એ હાથે ખીચવા.
હાટીયું કે છે કેમ કેમ? જો એ સીપીઓ લઈ આવી છે, કેમ કે છે?
આ સીપ્યું છે, સીપ્યું.
હે
આમ કરકે આમ પગ આમ આમ.
કેમ આગળ ઘાસ જઈને આગળ આપવાનું છે. પેલી હાંટી આને આપી, કેમ આવડે છે અમારે જોવા જઈએ કે હું હાંટી ખેંચી નાખું. આગળ આ સીપીઓનું વજન નતું પડતું નહીં તા, એટલે ના જ પહેલી તારે ખેંચવાનું છે.
हाँ
ખેંચવાનું છે ખાલી 3 વર્ષ, કેમ કે થોડીક મકાઈમાં છે નડેતરમાં થોડીક 3 વર્ષ છે કાઢવાની છે ને બાકી રીંગણીમાં પાણી પાવાનું છે થોડુંક.
खींच देंगे तो फ्रेंड लगा शर्तीन से हम खींच देंगे।
હાલો આગળ જોઈએ, વ્લોગમાં જોવે છે ને આગળ જોઈએ કેવી તું ખેંચે છે.
हाँ हाँ, चलिए चलिए।
હાલ વાડીએ વાડી આવી ગયા છે એને જો આ મકાઈ છે ને રીંગણી છે બસ થોડીક, તો રીંગણીને પાણી પાવાનું છે. તો આ ઇલેક્ટ્રિક ડુંગળી તો છે જ.
ओ डूंगरी। हाँ, રીંગણી ની ડુંગળી.
રહી ગઈ હતી તો રહી ગઈ હતી.
હા
કેમ કે ડુંગળી અહીંયા હોય એટલે કે હું રહી જાય બોલ્યા વગર. બોલી હતી શાંતિ. વાહ વાહ વાહ, કઈ છૂટું આપી દે. જો એમાં હું એમ કહેતો હતો કે અમારે કાંઈ લાઇટ નથી ઇલેક્ટ્રિક, કે ભાઈ મોટરમાં ટાપ પાડીએ ને આ સીધું પાણી બહાર. આ જો અમારું મશીન છે, મશીનને હેન્ડલ મારવાનું, પહેલાં ફૂટબોલ ભરવાનો, ફૂટબોલ ભરાઈ જાય એટલે પછી હેન્ડલ મારવાનું, એટલે પાણી આવી જાય. પાણી ન આવે ને તો પાછું બંધ કરીને પાછું ફૂટબોલ ભરીને પાછું હેન્ડલ મારવાનું. આવું છે કામ. તો આગળ જોઈએ થઈ જાય છે.
हाँ तो ये है मशीन चलने वाला कारीगर।
મશીન ચલાવવાનું કારીગર કારીગર બધા હોય, ખેતી કરતાને ખબર જ હોય. અહીં લાઇટ નથી મારી બાજુ. તો હાલો મોડું કર્યા વગર મકાઈને પાઈ દઈ. પછી આને છે ને મકાઈ સોરી રીંગણીને પાઈ દઈ. પછી છે ને તો આને આગળ સેપિયા સેપિયા હાંટી ખેંચવાની છે, એ ખેંચી કે જવાનું છે.
अभी अभी कपड़ा धोना बाकी है।
હા, તો કપડાં ધોઈને તો હું રીંગણી પાઈ દઉં અને પછી આડી હાંઠી ખેંચો લગાડવાની છે. બ્લોગમાં રહેજો. તો મશીન ચાલુ કરું છું, કેમ કે ફોટો મેં ભરી લીધો છે. મશીન ચાલુ કરું, જલ્દી માર દો હેન્ડલ, નકરા ખાલી થઈ જાય પાછો તો પાછો
आशा से मारिएगा वरना सटकी जाए।
સટકે નહીં. એમ તો કારીગર છું, કદાચ ચાલુ ન થાય એની ગેરંટી નથી લેતો, બાકી સટકવા નહીં દઉં. આમ ફેરવવાનું, આમ ચાલુ કરવાનું. જો પાણી આવી ગયું,
જોઈ લીજે પાણી પાણી ના થયું આજે આવી ગયા હો।
પાણી આવી ગયું, બંધ કરી દે.
देखिए फ्रेंड,
પાણી ચાલુ કરી નાખ્યું છે. બે ચારામાં ફળેલું છે, બે ચારા ભરાય તો મકાઈ વાટલું થોડીક ને પાડીને આપી દઈએ. આ છે આપણી પાડી. પાડીને તમને ખબર છે, પાડી વિશે કઈ વધારે કેવું પડે એમ છે નહીં, કેમ કે તમે આગળના બ્લોગ જોયા છે અમારા કે પાડી અમારી કેવી છે નખાવી. જો આવી છે પાડી અમારી, ભડકે બહુ. રીંગણીમાં પાણી પડી ગયું છે ને પ્રીતિના કપડાં ધોવા ગયા છે. થોડોક તડકો છે જે આંખ નથી ઉઘડતી, પણ હવે હાંઠી ખેંચવાનું ચાલુ કરી દઈ, કેમ કે આ પટ્ટો આખો છે ને પટ્ટો એ બધી ખેંચવાની છે. તો પ્રીતિ <coughs> મને ઉધર્યા છે, પ્રીતિ ચાલુ કરે છે, કેમ ખેંચે મને કાંઈ એનો અનુભવ આપણે આપ્યો નથી, એને જોયું નથી મને ખબર નથી.
मेरे को माँ बताई
હાલ લે ખેંચ બતાવી કેમ હોય
कि कैसे खींचा जाता है।
તો આમાં વિડીયોમાં કહે છે બધાને કેમ હોય ક્યાં.
तो फ्रेंड देखिए कैसे इसमें इसमें इसे फंसा दिया जाता है, इसमें ऐसे ऐसे, फिर इसको ऐसे ऐसे ऐसे।
હા હા એસે ફિર તો વગાડ દે એસે એસે
भगवान आ रहा है।
એસે એમ હોય, એમ ન હોય, એમ ન હોય તો લાઈવ નહીં પાડું.
<laughs> तो कैसे
ખેંચાય તો જઈએ, પ્રીતિને ખેંચાય છે પણ આમ ન હોય.
आ भी गया,
પ્રીતિ જોઈ લે ખેંચે આમ હોય, આ લાઈવ એમ ન હોય.
कैसे ये वजन है इसमें, इसलिए नहीं आ रहा।
તો પ્રીતિ એક ખેંચી, તમે જોયું ને કેમ ખેંચી. હવે હું મારે બધી ખેંચવાની છે. પ્રીતિ ખેંચી એક છે નહીં. જો આમ હોય પ્રીતિ, જો આમ પરવાની, આમ ને આ બધું રાખવાનું.
कैसे
આ તો આમ ભાગી, આમ કરીને આમ જો આમ ના પકડે આમ કરવાની ને આમ નીકળી જાય.
ऐसे, वाह।
આ એમ જો આમ અમારે પકડાવી લેવાનું પેલા.
हाँ
પછી આમ કરવાનું જવારથી, પછી આમ પકડી લેવાની અને આમ આમ મારી દેવાની, નીકળી જાય.
ठीक।
આ તો આમ ઊંધું મૂકી કર્યું બરાબર.
સાંજના વાગી જશે 5 ને જો એટલી કપાસની ઓરું હતી 3 કાઢવાની, 3 થી 4 એ ઓરું બધી સાફ કરી નાખી.
हाँ
જોઈ લ્યો ઠેઠ બધી. ને ત્યારે મેળે સડી જાય, કેવું મસ્ત વ્યૂ આવે છે અહીંયા. મજા કેવું લાગે છે પ્રીતિ?
मजा आ रहा है। सोखा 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 दिख रहा है बधा है का।
પ્રીતિ સડી નથી એકદી, બીક લાગે?
हाँ तो डर तो लगेगा ना।
જો આપણી મકાઈ કેવી દેખાય છે, વાહ એક નંબર.
मस्त मस्त, मेरे को तो मजा आ रहा है।
આ સડતી નહીં હોય ને, સડી ત્યાં મેં એને હાથ પકડીને પ્રેરણા સડાવી દીધી. મેં તાર એ કે હું નહીં સડી, મેં જરા સડાઈ કેમ નહીં?
खींच लिए एक हाथ पे,
કેવું લાગે છે?
मस्त लग रहा है।
હવે ઠેકડો મારી દે, ઉતારી નહીં હું કઈ.
हाँ हाँ, ठेकड़ा मारेंगे तो पग भांगी जाए खबर।
આ કપા તો કપાના ઝીંડવા પેલા ઝીંડવા પે ઠેકડો મારી.
हाँ हाँ, हकोला लागी जाए पग में।
હું હેઠે કેસ કરી લે, પેલા હું વયો જાય પછી તને કેસ કરી લે.
हाँ ठीक
કેવું લાગે છે મજા? તો વાડીએથી ઘરે આવી જશે ને હવે નાવાનું છે, થાકી જશે, હાથ તો દુખી જશે, પ્રીતિના હાથ દુખી જશે.
तो मेरा तो दुखेगा ही क्योंकि हम सारा पकाड़ चुके हैं।
ચાર રપા કાઢ્યા હતા,
नहीं नहीं, बेतड़का हाथ ही काटे होंगे बस।
બે ત્રણ હાથી, બીજી બધી મેચ કાઢી હતી. તો આ તો મારો વાડીનો વ્લોગ. તો આપણે આ વ્લોગ પૂરો કરી દઈએ.
हाँ तो हमारा ब्लॉग यहाँ पूरा हुआ। तो हमारा ब्लॉग पूरा देखिएगा तो लाइक कीजिए, शेयर कीजिए, कमेंट कीजिएगा।
લાઈક કરો,
तो बाय।
બાય. પ્રીતિ લાશ કાઢે છે કેમ કે કેમ?
मेरे जेठ आ गए थे।
બાય.